સુરત સાયબર સેલ દ્વારા કોમ્પલેક્સ માંથી ગઈકાલે એક લર્ન એન્ડ અન ટી સર્વિસ અલગ અલગ કોર્સ શીખવા માટેના ઓફર આપવામાં આવતી હતી અને જે બેરોજગાર લોકો હોય એને જોબ ના પોર્ટલ ઉપર અલગ અલગ એમના ડેટા મેળવી એમની પાસેથી એક રેડીમેડ વિડીયો અને મોકલી અને અંદાજિત સાતેક હજાર રૂપિયા જેવા કલેક્ટ કરવામાં આવતા હતા અને ધીરે ધીરે એ લોકોને એમાં એની ડિજિટલ સિગ્નેચર લેવામાં આવે એનો ફોટોગ્રાફ્સ બનાવવામાં આવે એનો ડેટા એનો ફોર્મ બનાવીને એને અમુક એક બે દિવસ વિડીયો પણ મોકલવામાં આવે આવી રીતે એક આ નું ચાલતું હતું પછી જો સાત હજાર રૂપિયા મેળવા પછી પણ એમને ન થાય તો આગળ એમને ગ્રાહક સુરક્ષામાં અને એની અલગ અલગ સાઇટ મોકલી ચુમ્માલીસ હજાર રૂપિયા જેટલું બીજા એમની પાસે વધુ માંગવામાં આવતા હતા કે જો આ નહીં આપવામાં આવે તો તમારી પાસેથી લીગલ એક્શન લેવામાં આવશે એમ ગ્રાહક સુરક્ષાની સાઇટ ઉપર જઈ અને એક આખું એનું ફોર્મ જનરેટ કરે એની ડિજિટલ સિગ્નેચર એનું ફોર્મ પહેલેથી હોય તો એ બધું સાથે અપલોડ કરી અને એમને બ્લેકમેલિંગ કરી અને એમની પાસેથી પૈસા વસૂલવામાં આવતા હતા આ કોલ સેન્ટર અંદાજીત પોણા બે વર્ષ જેવા અંદાજથી આ લોકો ચલાવતા હતા આમની વિરુદ્ધમાં અગાઉમાં પણ ચાર કે બે માં એક કેસ થયેલો હતો આ આ જે કોમ્પ્લેક્ષ છે એમાં મુખ્ય અભય આત્મારામ શારદાની દુકાન શારદાની દુકાન હતી આ દુકાનમાં બે હજાર સત્તરમાં સીઆઈડી ક્રાઇમ દ્વારા પણ રેડ કરવામાં આવી હતી અભયની સાથે એક પ્રવીણ સુરેન્દ્રસિંહ કિરણ મોહનભાઈ પટેલ અને મુકેશ ઓમપ્રકાશ તંબાકુવાળા ચાર જણા ભેગા મળી અને આ ચલાવતા હતા છે જે ટ્રેનિંગ ખોલવામાં આવી હતી એના પ્રોપરાઇટર પ્રવીણ સુરેન્દ્રસિંહ હતા અને એને અભયે પોતાને ત્યાં રેન્ટ એગ્રીમેન્ટ કરીને ભાડે આપેલું હતું પ્રવીણ અભય વિરુદ્ધ અગાઉ ગુનો દાખલ થયેલો હતો એટલે આ બાબતથી એમાંથી માહિતગાર હતો અને આ લોકો સાથે મળી અને આ દોઢેક વર્ષથી હતા આમાં અંદાજે પચાસ એક છોકરાઓ છોકરીઓ બેસાડી અને એમની પાસેથી કામ લેવામાં આવતું હતું એમાં જેમાં ત્રીસ થી પાંત્રીસ છોકરાઓ કે ચાલીસ છોકરીઓ છે એમને બેઝિક જે ક્લાસની એમને એવું જે રેગ્યુલર ટ્રેનિંગ ચાલે છે કે આ પ્રોફાઇલ ઉપર કામ ચાલે છે એ જોબ પોર્ટલ ઉપરની એમની પાસેથી ડેટા કલેક્ટ કરીને કામ લેતા હતા

આ લોકો ખુબ સફાઈ પૂર્વક કામ કરતા હતા ગુજરાત મહારાષ્ટ્રના લોકો ટાર્ગેટ કરતા મેક્સિમમ એનો ચોક્કસ આંકડો નહીં કહી શકાય પણ આ લોકો એક માનો કે આ લોકોનો બે હજાર બે કરોડ રૂપિયા જેવો તો બે વર્ષનો એક્સપેન્સ છે અને એક માણસ પાસેથી મિનિમમ આ લોકો સાત હજાર રૂપિયા જેવું લેતા હતા તો આ આંકડો હજારોની સંખ્યામાં જઈ શકે છે કે ઓનલાઈન કર્યા કરતા નહી એની સાઈટ ઉપર જે એનો ફોર્મ બનાવતો તો ડ્રાફ્ટ ફોર્મ માં રાખી અને ધમકી આપતો હતો પછી આગળ એને અલગ અલગ કમ્પ્લેઈન કરવાને ધમકી આપતો હતો આ ઓનલાઈન જે જોબ પોર્ટલ હોય છે એના ઉપરથી આ લોકો પાસે ડેટા હતો એમની પાસે તેમનો ફોન નંબર છે તેમનો નામ એડ્રેસ બધું મળતું હોય છે જેના ઉપરથી આ લોકો સાઉથના લોકોને મેક્સિમમ ટાર્ગેટ કરતા હતા સાયબર સેલ ને એક માહિતી મળી હતી એના આધારે ગઈકાલ બપોરથી આ એક ઓપરેશન હાથ કરવામાં આવ્યું હતું અને ખૂબ સારી રીતે એમને ઓપરેશન સવાર સુધી વહેલી સવાર સુધી ઓપરેશન ચાલ્યું છે અને દસ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને હજુ એમની કાર્યવાહી ચાલુ છે આ આ લોકો જે પકડાયેલા છે જેમના નામ છે છે એ ભૂતકાળમાં કોલ સેન્ટર સાથે સંકળાયેલા અને ખૂબ સારી રીતે આ ચીટિંગની એમો સાથે જાણીતા છે એટલે એમાં હજી આગળની તપાસમાં મળી આવશે હજારોની સંખ્યામાં

નાની amount હશે તો એક ચાલીસ પચાસ હજાર છે દૂરના સ્ટેટના માણસો છે એટલે એને જે પોતાનું જે jurisdiction રાખે છે એ સુરત રાખે છે એટલે complain કરવા માટે લોકો નહીં આવે એ એ પણ એમના મગજમાં હોઈ શકે અ આ case માં suicide નું કોઈ અમારે પોલીસ તપાસ દરમિયાન હજી જાણવામાં નથી આવ્યું પણ આની કમ્પ્લેન નહોતી એક ઇન્ફોર્મેશન ના આધારે આખો ઓફેન્સ દાખલ કરવામાં આવ્યો છે પોલીસ કમ્પ્લેનર છે અને આમાં હવે બેંક ડેટા અને એમના જે આઈ ક્લાઉડ માંથી ડેટા મળે છે એના ઉપરથી ને ગોતવામાં આવશે